મંગળવારથી શરૂ થતા જયા પાર્વતી અને ગૌરી વ્રતની ઉજવણીને લઈને તૈયારીઓ શરૂ થઈ ગઈ છે. આવતીકાલ અષાઢ સુદ અગિયારસ બાદ તારીખ 8મીના મંગળવારના રોજ શહેરમાં જયા પાર્વતી અને ગૌરી વ્રતનો પ્રારંભ થવા જઈ રહ્યો છે, ત્યારે તૈયાર ગૌરોની છાબડીની ખરીદી માટે મહિલા અને યુવતીઓ બજારોમાં જોવા મળી રહી છે. પહેલાના સમયમાં દરેક ઘરમાં યુવતીઓ દ્વારા જાતે જ પાંચ ધાન્યની ગૌરો ઉગાડવામાં આવતી હતી, પરંતુ આધુનિક સમયમાં હવે દુકાનદારો દ્વારા પાંચ ધાન્યથી તૈયાર ગૌરો ઉગાડવામાં આવે છે અને બજારમાં તૈયાર મળતી ગૌરોની ખરીદી માટે બજારમાં ભીડ જોવા મળી રહી છે.
આમ બેસી જાઓ, બેસી જાઓ.
હા, હવે થોડાક દિવસમાં તમારે ગૌરી વ્રત આવી રહી છે. હવે એની મને અમે તૈયારી કરતા હોય છે. આ ગૌરી વ્રત નાની નાની છોકરાનો પોતાનો પતિ એક સારો મળે એ માટે કરતા હોય છે. એક જમાનો હતો કે લોકો ઘરે ઘરે ગોરો કરતા હતા અને વાવતા હતા. હવે એકદમ ફાસ્ટ જમાનામાં કોઈ ઘરે વાવતું નથી. હવે તૈયારનો ક્રેઝ ઘણો સારો વધી ગયો. અમે આ ગોરોમાં પાંચ ધાન્ય કરવામાં આવતા હોય છે, જેવું કે જુવાર છે, ઘઉં છે, તલ છે, વાલ છે. એવી રીતના અમે આ ગોરો વાવતા હોય છે. આમાં મહિલાઓનો ઘણો બધો યોગદાન રહેલો હોય છે આ ગોરોમાં.
શું કિંમત રાખવામાં આવે છે અને કઈ રીતે?
હા, અમે આ છે ને લગભગ અષાઢીના બીજાના, અષાઢી બીજ જ્યાંથી બેસે ને ત્યાંને બીજા ત્રીજા દિવસે અમે ગોરો વાવવાનું મહિલાઓ ચાલુ કરી દેતા હોય છે. ત્યાં સુધી આ આવી ગઈ છે. તમે જોઈ રહ્યા છો કે આ ગોરો ઘણી સારી ઉગી રહી છે અને જે ગોરોનો ભાવ છે એ લગભગ 50 રૂપિયાથી લઈ કે 100 રૂપિયા સુધીનો અલગ અલગ ભાવ હોય છે.